નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ અવનવી વાતોમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે પૂજા કર્યા પછી પણ ઘરમાં આશીર્વાદ અને બરકત કેમ નથી આવતી તમે ઘણા લોકોને એવું કહેતા સાંભળ્યા હશે કે હું આટલી બધી પૂજા કરું છું પણ તેનું સંપૂર્ણ પરિણામ મળતું નથી આ વિડિયોમાં અમે તેની પાછળનું કારણ જણાવીશું તો વીડિયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો

કોઈપણ દેવી દેવતાની પૂજા કરતા પહેલા સ્નાન કરવામાં આવે છે ત્યારબાદ ભગવાનની સામે આસન પર બેસાવામાં આવે છે પૂજા ક્યારે ઊભા રહીને ન કરવી જોઈએ અને ખાલી જમીન પર બેસીને પૂજા કરવી જોઈએ નહીં કેટલાક લોકો જમીન પર બેસીને પૂજા કરે છે જે બિલકુલ ખોટું છે તમે ભગવાન ને આસન પર બેસાડીને પૂજા કરો છો તેમજ તમારે પણ આસન પર બેસીને પૂજા કરવી જોઈએ ધાબળો અને પૂજા માટે શુદ્ધ માનવામાં આવે છે બે રાખો કે પૂજાનું સ્થળ થોડું ઊંચું હોવું જોઈએ ઘરના ભોયત્રીએ ના હોવું જોઈએ કારણ કે ભગવાન અતુલ્ય અને શ્રેષ્ઠ છે તેથી તમારે તમારી બરાબર ભગવાન ની પૂજા ન કરવી જોઈએ પૂજા માટે ભગવાનને ને પગથિયા પર અથવા જમીન થી થોડી ઊંચી જગ્યા પર સ્થાપિત કરો આ સિવાય પૂજા ખંડ માં દેવી દેવતાઓની મૂર્તિઓ ક્યારે પણ દિવાલની નજીક ન રાખવી જોઈએ પૂજા કરતી વખતે તમારું મુખ ઉત્તર કે પૂર્વ તરફ હોવું જોઈએ ઘરમાં કે મંદિરમાં પૂજા પૂર્ણ કર્યા પછી તમારે ભગવાન પાસે ભૂલ ની માફી માંગવી જોઈએ ભગવાન તમારી સાથે જાણે જાણે કઈ પણ થયેલી ભૂલોને માફ કરો છે અને આશીર્વાદ આપશે ત્રણ પૂજા રૂમ હંમેશા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં હોવો જોઈએ પૂજા ખંડમાં કોઈ પણ દેવતાની મૂર્તિ એકથી વધારે ઘરના મંદિરમાં ના હોવી જોઈએ કોઈ પણ દેવતાની મૂર્તિ નવ ઇંચ કે તેથી વધુ બાવીસ સેમી થી નાની હોવી જોઈએ ઘરમાં તેનાથી મોટી મૂર્તિ રાખવી શુભ માનવામાં નથી આવતું મંદિરમાં મોટી મૂર્તિ રાખવી જોઈએ તમારા બેડરૂમમાં ક્યારે પૂજા રૂમ ન બનાવો અને રાત્રે તમારા પૂજા પડદો લગાવો પૂજામાં આવતી વસ્તુઓ જેમ કે વાસણો દીવો શિવલિંગ જનોઈ અને ભગવાન શાલિગ્રામને ને સ્વચ્છ કપડા પર રાખવા જોઈએ નહીં તો દરરોજ પૂજા કરવાથી પણ તેનું યોગ્ય પરિણામ નહીં મળે ચાર ઘણી વાર લોકો પૂજા કરતી વખતે માત્ર ધૂપ સળગાવે તે ખોટું છે પરંતુ કોઈ પણ દેવતાની પૂજા કરતા પહેલા દીવો જરૂરી માનવામાં આવે છે ભગવાન આપણી ભક્તિ આપણા દ્વારા આપવામાં આવતો પ્રસાદ ધૂપ અને અન્ય કાર્યો જો તમે પૂજા કરતા પહેલા દીવો ન કરો તો તમારી પ્રાર્થના ક્યારેય ભગવાન સુધી પહોંચતી નથી આજકાલ મોટા ભાગના ઘરોમાં પૂજામાં અગરબત્તીઓનો ઉપયોગ કરવામાં આવે છે પરંતુ પૂજા કરતી વખતે અગરબત્તીનો ઉપયોગ ન કરવો જોઈએ કારણ કે લાકડીનો ઉપયોગ અગરબત્તી સળગાવવામાં થાય છે શાસ્ત્રોમાં પૂજામાં વાંસ ઉપયોગ પ્રતિબંધિત માનવામાં આવે છે તેથી પૂજામાં હંમેશા દીવાનો ઉપયોગ કરો તમે તેવી અગરબત્તી સળગાવી શકો છો જે વાંસના લાકડાથી ન બની હોય છ તમારા મંદિર માં ક્યારે વસ્ત્ર વિના મૂર્તિઓ ન રાખો દેવતાઓને સિવેલા કપડા પહેરવા જોઈએ તમે ઈચ્છો તો હંમેશા દેવી દેવતાની પસંદગી પ્રમાણે ખરીદી શકો છો સૂર્ય ગણેશ દુર્ગા શિવ અને વિષ્ણુ પંચદેવો કહેવામાં આવે છે તેમની પૂજા તમામ કાર્યોમાં ફરજિયાત ફરજીયાત છે દરરોજ પૂજા કરતી વખતે વ્યક્તિએ આ પાંચ દેવોનું ધ્યાન કરવું જોઈએ

એવું માનવામાં આવે છે કે માથું ઢાંક્યા વિના પૂજા કરવાથી તમને તેનું સંપૂર્ણ પરિણામ મળતું નથી પૂજા દરમિયાન માથું ઢાંકવાથી ભગવાન પ્રત્યેનો આદર દેખાય છે પૂજા દરમિયાન માથું ઢાંકવાના કારણોની સાથે સાથે શાસ્ત્રોમાં વૈજ્ઞાનિક કારણો પણ જણાવવામાં આવ્યા છે એટલે જ સ્ત્રી હોય કે પુરુષ પૂજા દરમિયાન માથું ઢાંકવું જ જોઈએ ભગવાનને ક્યારે પણ એક હાથે પ્રણામ ન કરવા જોઈએ હંમેશા બને હાથે સંપૂર્ણ પ્રણામ કરો આઠ જ્યારે પણ તમે કોઈ મંદિરમાં પૂજા કરવા જાઓ ત્યારે તમારે મંદિરમાં મળતો પ્રસાદ થોડો ભાગ ઘરે લઈ જાઓ જ્યારે પણ તમે મંદિરમાં જાઓ ત્યારે તમારે એકવાર ઘંટ વગાડવો જોઈએ એવું માનવામાં આવે છે કે ઘંટ વગાડવાથી તમારો સંદેશ સીધો ભગવાન સુધી પહોંચે છે ઉર્જા આવે છે ન હંમેશા ધ્યાનમાં રાખવું જોઈએ કે વ્યક્તિએ ક્યારે પણ દીવાથી દીવો ન પ્રગટાવવો જોઈએ શાફ્રો અનુસાર જે વ્યક્તિ દીવોથી દીવો પ્રગટાવે તે રોગી હોય છે સ્નાન કરતા પહેલા ભગવાન ને અર્પણ કરવાના ફૂલ તોડી લેવું જોઈએ સ્નાન કર્યા પછી જો ફૂલ તોડી લેવામાં આવે તો તે ફૂલ પોતાને અર્પણ કર્યા હોય એવું માનવામાં આવે છે શાસ્ત્રોમાં કહેવાયું છે કે જયારે પૂજા કરતી વખતે અથવા કોઈ પણ સમયે ભગવાનના દીપક શંખ આભૂષણો અને શાલિગ્રામની મૂર્તિ અથવા ચિત્રને ને ક્યારે પણ સીધા જમીન પર ન રાખવા જોઈએ દસ ઘર કે ભગવાન ની આરતી કરતી વખતે સાત વખત ભગવાન સામે સૂર્ય દેવ ની સામે નવ વખત દેવી દુર્ગાની સામે અને ચાર વખત ભગવાન ગણેશ ની સામે તમારે આટલી વખત આરતી કરવી જોઈએ પૂજા ના સકારાત્મક પરિણામ મળે છે કોઈપણ મંત્રનો પાઠ કર્યા પછી તમારે આસનની નીચેની જમીનને સ્પર્શ કરવી જોઈએ અને તેને તમારી આંખોમાં લગાવવી જોઈએ તેનાથી તમને સંપૂર્ણ પરિણામનો મહિમા મળશે જો તમે કોઈ વિશેષ હેતુ માટે પ્રાર્થના કરી રહ્યા છો તમે કોઈના માટે કોઈ પણ પૂજા વિધિ કરો તો તમારે સંકલ્પ પૂરો કરવામાં વધુ સમય ન લેવો જોઈએ જો તમે દાન કરવાનું વિચાર્યું હોય તો તેને વહેલી તકે પૂર્ણ કરી લેવું જોઈએ કોઈપણ વ્યક્તિને દાન હંમેશા જમણા હાથે જ આપવું જોઈએ એકાદશી અમાવસ્યા ચતુર્દશી પૂર્ણિમા વ્રત અને ભક્તિના દિવસોમાં વાળ અને દાઢી ન કાપવા જોઈએ જે લોકોએ યજ્ઞોપવિત સંસ્કાર કર્યા હોય તેમને જાનોઇ ધારણ કર્યા વિના પૂજા કે કોઈપણ પ્રકારની વિધિ કરવી જોઈએ નહીં કારણ કે જનોઈ ધારણ વગર કરવામાં આવેલ કોઈપણ ધાર્મિક કાર્ય નિષ્ફળ બની જાય છે

તો તમારે હંમેશા તમારા ઘરેથી વાસણમાં પાણી લઈ જાઓ ક્યારે પણ મંદિરમાં રાખેલ પાણીનો જલાભિષેક ભગવાનને ન કરવો જોઈએ જયારે પણ તમે મંદિરમાંથી જળ અર્પણ કરીને પાછા ઘરે આવો ત્યારે તમારે ધ્યાન રાખવું જોઈએ કે પાણીનો વાસણ ક્યારે ન ખાલી રાખવો જોઈએ જો તમે વાસણમાં પાણી ભરીને મંદિરેથી પાછા ફરો છો તો તમારા માટે શુભ પરિણામ લાવે છે મિત્રો આજ માટે આટલું જ વિડિયોને લાઈક કરો અને આવી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો જય શ્રી કૃષ્ણ રાધે રાધે